ભાભર નગરપાલિકા જૂના ગામ અને વોર્ડ નંબર ત્રણની અંદરથી મને વારંવાર કમ્પ્લેનો આવતી હતી કે અમારે અહીંયા દૂષિત અને ગંદુ પાણી આવે છે. તો એ માટે એ લોકોએ આજે મને નગરપાલિકાની અંદર વારંવાર કમ્પ્લેન કરવા છતાં કોઈ સાંભળતું ન હોવાથી આજે વિરોધ પક્ષના એક આગેવાન અને એક હાથ સે હાથ જોડો શહેર સંગઠન પ્રમુખ તરીકે મારી પાસે પણ આજે લેખિતમાં એ લોકો કમ્પ્લેન આપી કે તમે અમારા ત્યાં આવો અને અમારી સમસ્યા છે એની કોઈ સાંભળતું નથી, તો તમે રજૂઆત ઉપર લેવલે, પક્ષ લેવલે કે અથવા ગાંધીનગર કે અથવા નગરપાલિકાની અંદર પણ તમે કરી શકો છો. તો અમે આ દૂષિત અને ગંદુ પાણી જોયું તો બિલકુલ કોઈ પીવાના પાણી નહીં, બિલકુલ જે વાસણ ધોવાના વપરાશની અંદર પણ આવી શકે એવું નથી. કોઈ બાળકો પીવે તો એને ગંદી બીમારી થઈ શકે એમ છે. છતાં આ લોકોની નગરપાલિકા અંદર વારંવાર કમ્પ્લેન કરવા છતાં કોઈ સાંભળતું નથી. તો બિલકુલ નગરપાલિકાનું અઘોડતંત્ર અને આ સમસ્યા વોર્ડ નંબર ત્રણની આજે કે જે મજબૂત મજબૂત વોર્ડ ગણાય છે આજે નગરપાલિકાનો, અને ત્યાં આવી કમ્પ્લેનો હોય અને બિલકુલ આ તો મને તો બિલકુલ અયોગ્ય વસ્તુ લાગે છે.
આપનું નામ?
સોની હરેશભાઈ રામચંદ્ર, ભાભર શહેર સંગઠન પ્રમુખ, કોંગ્રેસ.
મારું નામ દિલીપસિંહ, હું આ શેરીમાં રહું છું. અહીં પાણી એકદમ ખરાબ આવે છે, હાવ ગંદુ પાણી, નકરો રગડો આવે છે, ગાળો નકરો પાણીનો, બરોબર. પાણી જ સારું આવતું નહીં કેટલાય લગભગ બે ત્રણ વર્ષથી.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.